જય જલારામ વાલા મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, આજે હનુમાન જન્મોત્સવની બધા દર્શક મિત્રોને હાર્દિક શુભકામના છે અને હું અત્યારે આવી ગયો છું જસદણ તાલુકાના જૂના પીપળિયા ગામે અને અહીંયા એક સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર હતું અને જૂનું મંદિર હતું તે પાડી અને અત્યારે નવું મંદિર બને છે અને સરસ મજાનું પ્રસાદીનું આયોજન છે. તો ચાલો મિત્રો, તમને મંદિરના બધા વ્યૂ બતાવું અને અહીંયા પ્રસાદીનું જે આયોજન છે તે પણ તમને બતાવું. તો જો મિત્રો, આ જે જગ્યા અત્યારે તમે જોઈ રહ્યા છો તે જૂના પીપળિયા ગામ ખાતે જસદણ તાલુકાનું જૂના પીપળિયા અને અહીંયા હનુમાન દાદાનું મંદિર બને છે નવું સરસ મજાનું. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ, કઈ રીતેનું આયોજન છે જોઈ શકો છો તમે.
નહીં આવે અને હનુમાન જયંતિની તારીખ ધ્યાન રાખી અને પ્રસાદી લેવા આવી જ જવાનું છે.
જય હનુમાન દાદા. જોઈ લ્યો મિત્રો, દર્શન કરી લો. અને અહીંયા આ જે જગ્યા છે અહીંયા નવું મંદિર બને છે અને પાછળની સાઈડ તમે જોઈ શકો છો અત્યારે પ્રસાદીનું ચાલુ છે. સમસ્ત ગામ અત્યારે હનુમાન દાદાના મંદિરે અત્યારે પ્રસાદી લઈ રહ્યું છે. જય હનુમાન દાદા. સરસ મજાની દાળ અને ભાત. બાપા સીતારામ.
બાપા સીતારામ.
જય માતાજી. જૂના પીપળિયા જસદણ તાલુકાનું ગામ અને અહીંયા અત્યારે હનુમાન દાદાના મંદિર ઉપર આવી ગયો છું અને સરસ મજાના આપણે હનુમાન દાદાના દર્શન કરાવ્યા અને પ્રસાદીનું પણ ચાલુ છે અત્યારે તમે જોઈ શકો છો. ઘણા બધા સમસ્ત ગામ છે, તો આખું ગામ છે અત્યારે અને આજુબાજુના ત્રણ ચાર ગામ પ્રસાદી લે છે, તમે જોઈ શકો છો. અત્યારના મોટી સંખ્યામાં ભાઈ ભક્તો અત્યારે હનુમાન દાદાના મંદિર ઉપર પ્રસાદી લેવા માટે આવી ગયા છે. હાલો બાપુ, પ્રસાદી લઈ લેવી ને. બધા આવી ગયા જો આમાં.
એટલે બ્લોક
એમાં હું વાંધો?
આજે હનુમાન જન્મોત્સવની બધા દર્શક મિત્રોને હાર્દિક શુભકામના. અને ચૂરમાના લાડુ, ખમણ છે, રોટલી છે, શાક છે, ચટણી છે, દાળ ભાત, ચૂરમાના લાડુ.
કઈ જાવ જમી આવો. ત્રણ લેવાના.
વિડીયો ચાલુ જ છે.
ના ના, એ રોટલી એક આપો સંધુ કાકા.
ખમણ આવી ગયા.
એક કે બે? એક જ, એક જ. હા, બે એ બે ટુકડા લાવો.
એક રોટલી મૂકી દો ને.
બે ગયો મારો સાથે, બે મૂકી દો.
એક જ જોઈએ.
અરે આ નાની નાની કહેવાય. બોલો કાળુભાઈ, ચટણી નાખી દો ભાઈ આમાં. આમાં નાખી દો.
બાપુ, દાળ નાખી દેજો મને.
તમારે સંધુભાઈ એક કે બે? યુટ્યુબમાં આવવું જોઈએ હો.
યુટ્યુબમાં આવી ગયા પછી ક્યાં વાત રહી.
કે આપું વધારે?
એક એક કોણ? મુકેશભાઈ, આપણે પ્રસાદી લઈ લીધી ને.
એ તમે તો બહુ વિડીયો લીધો.
હનુમાન દાદાનો પ્રસાદ હો. રોકડિયા હનુમાનજી, જય હનુમાન દાદા. તો ચાલો મિત્રો, આપણે પ્રસાદી લઈ લીધી છે હનુમાન દાદાની અને હવે પાછો ઘરે જઈ રહ્યો છું. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. જય હનુમાન કોમેન્ટમાં લખજો. જય હનુમાન દાદા, જય જલારામ.